બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો. આદ્ય શક્તિમાં પાવાગઢવાળી મહાકાળી માત કી જય હો. ભેખ ભગવાન કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને, ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સાંભળી રહ્યા છો સંપૂર્ણ મહાભારતની કથા અને એનું બીજું પર્વ સભા પર્વ. સભા પર્વનો આજે છઠ્ઠો કડવો સાંભળશું. પાંચમા કડવામાં આપ સર્વે શ્રવણ કર્યું કે ભગવાન શ્રી કૃષ્ણ 56 કરોડ યાદવ અને ભગવાન કૃષ્ણના પુત્રો બળદેવજી અને સામે સહદેવજી એકલા. મમત મમતમાં બોલવા બોલવામાં શરમ તૂટી છે અને ઝઘડા સુધી વાત પહોંચી છે. ભગવાન કૃષ્ણે હાથ ઊંચો કરીને કહ્યું કે હવે શરમ તોડો, મન મૂકીને બાણ છોડો ને એનો નાશ કરો. કે સહદેવ જોશી, તું ઘરેથી મૃત્યુ લઈને આવ્યો છે, ત્યાં સુધી આપણે સાંભળ્યું અને હવે આગળ સાંભળો. કડવું છઠ્ઠું. વૈષમ પાયે એણી પેર બોલ્યા, સુણ જન મે જય રાય, બળવંત બાજેજી. વિસ્તારી તુજને સંભળાવું, સભા પરબ મહિમાય બળવંત બાજેજી. કૃષ્ણ પ્રભુએ કોપ કરીને કીધો ઊંચો હાથ, સુરે જુઓ છો યાદવ યોદ્ધા, તૂટી પડો સૌ સાથ બળવંત બાજેજી. એટલે ઉપડ્યા યુદ્ધ લઈને યાદવ 56 કરોડ બળવંત બાજેજી. લક્ષ 60 સહસ્ત્ર 81 બળદેવને રણ સોળ બળવંત બાજેજી. આયુધ લેતા બહુ માર દેતા, છૂટે અતિ હથિયાર બળવંત બાજેજી.
ઋષિ વૈશંપાય કહે છે કે સાંભળ રાજા જન્મેજય, પરીક્ષિતના દીકરા તું સાંભળ, બળવંતો કેવા બાજે છે તને સમજાવું છું. આ સભા પર્વનો મહિમા, સત્યના કેવા યુદ્ધ થાય છે ને કેવી લડાઈઓ થતી હતી તને સમજાવું છું, તું ધ્યાન કરીને સાંભળ. કૃષ્ણ પ્રભુએ કોપ કર્યો છે અને ઊંચો હાથ કર્યો કે શું જુઓ છો મારા યાદવો, તૂટી પડો બધાએ. એટલે આયુધ લઈને 56 કરોડ યાદવો અને 60 લાખ 60 સહસ્ત્ર 81 લાખ બળદેવ અને રણછોડને એમનો પરિવારના બધા યોદ્ધાઓ આયુધ લઈને તૂટી પડ્યા છે. ખૂબ હથિયારો છૂટે છે. આયુધ લેતા બહુ માર દેતા છૂટે અતિ હથિયાર બળવંત બાજેજી. જળના ફોરા પડે તેમ પડતા જાણે વર્ષે મેઘ બાર બળવંત બાજેજી. દેવાને કષ્ટી કરી એવી વૃષ્ટિ દ્રષ્ટિએ નવ જોવાય બળવંત બાજેજી. યાદવ સામો એકલો બાજ્યો પણ શું ચાલે જોર બળવંત બાજેજી. મધમાખી પેઠે બાણ ભમે છે થયો ગંધારું ઘોર બળવંત બાજેજી. મધમાખી પેઠે બાણ ભમે છે ને થયું અંધારું ઘોર બળવંત બાજેજી. અનેકની સામે એકલો ક્યાં પહોંચે ને કાયર થયો પાર બળવંત બાજેજી.
ઘણો ગભરાયો, અતિ અકળાયો, કુંતા સતીનો કુમાર બળવંત બાજેજી. ઘણો ગભરાયો, અતિ અકળાયો, કુંતા સતીનો કુમાર બળવંત બાજેજી. રક્તલોચન કરી સહદેવજીએ શક્તિ સમરી કર જોડ બળવંત બાજેજી. રક્તલોચન કરી સહદેવજીએ શક્તિ સમરી કર જોડ બળવંત બાજેજી. ઈચ્છા કરી તવ સહદેવ બન્યા બીજા 56 કરોડ બળવંત બાજેજી. એક એક સહદેવ એક એક યાદવ બાજી પડ્યા તે વાર બળવંત બાજેજી. દ્રષ્ટિએ જોવાય નહીં એટલા બાણ છૂટે છે. સહદેવજીએ બાણ લીધા કે થનાર હોય તે થઈ જાય, પણ સત્યમાં લડવું તેમાં મંજૂર છે એમ કરીને યાદવો સામે એકલો બાજ્યો છે કુંતા સતીનો કુમાર. મધમાખીઓની જેમ બાણ ભમે છે. અંધારું ઘોર થયું છે. અનેકની સામે એકલો એ ક્યાં પહોંચે? સતી કુંતાનો બાળક સહદેવ ખૂબ કાયર થઈ ગયો છે, ઘણો ગભરાયો છે કુંતા સતીનો કુમાર. રક્તલોચન કરીને ત્યારે સહદેવજીએ શક્તિને સમરી છે, માં જગદંબા જોગણીને સમરી છે. વરદાનની ઈચ્છા કરી ત્યારે સહદેવ બીજા 56 કરોડ બન્યા છે. એક એક સહદેવને એક એક યાદવ બાજી પડ્યા છે, ઝઘડી પડ્યા છે. બહુ બળિયાને બબ્બે બાજ્યા, કોઈને બાજ્યા ચાર બળવંત બાજેજી. બહુ બળિયાને બબ્બે બાજ્યા, કોઈને બાજ્યા ચાર બળવંત બાજેજી. લડતા વડતા પાસા ન પડતા નાખે કારમી ચીસ બળવંત બાજેજી. બળદેવજીને 12 જણા બાજ્યા, વળગ્યા વિઠ્ઠલને 20 બળવંત બાજેજી.
ઘણા બળ્યા છે અને તો બબ્બે જણ બે બે સહદેવ બાજ્યા છે, કોઈકને ચાર બાજ્યા છે. બિલકુલ લડે છે, કોઈ પાછું પડતું નથી, કારમી ચીસો નાખે છે. બળદેવજીને તો 12 જણા બાજ્યા છે, 12 સહદેવ બાજ્યા. વિઠ્ઠલને ભગવાન દ્વારકાવાળાને તો 20 વળગ્યા છે. કોઈ કેસ ઝાલે, કોઈ કાન ઝાલે, કોઈ કોઈ ઝાલે ચરણ, બળવંત બાજેજી. એવામાં હળ ધારીને અકળાવ્યા, ખેંચોટી નોખ્યા ધરણ, બળવંત બાજેજી. હળ ધારીને ધરણ નાખ્યા છે, ચરણ તાણીને નીચે પાડ્યા છે બળદેવજીને. મુગટ કુંડળ નીકળી પડ્યા ને વસ્ત્ર વપુથી વિખરાય, બળવંત બાજેજી. સહદેવ સહદેવ જ્યાં જુઓ ત્યાં યાદવ યોદ્ધા ગભરાય, બળવંત બાજેજી. બળદેવજી બહુ પડ્યા વિચારમાં, આ કેવી વિદ્યા ભણ્યા, બળવંત બાજેજી. એક જ સહદેવ કુંતાનો, આ બધા કોણે જણ્યા, બળવંત બાજેજી. એવામાં બળદેવે બૂમ પાડી, વારે ચડો જગદીશ, બળવંત બાજેજી. હળધારીને અકળાવ્યા છે, નીચે પાડ્યા છે, મુગટ કુંડળ પડી ગયા, વસ્ત્ર જુદા પડ્યા છે, વસ્ત્ર બપુથી વિખરાવા માંડ્યા છે. જ્યાં જુઓ ત્યાં સહદેવ સહદેવ ને સહદેવ. યાદવ યોદ્ધાઓ ગભરાય છે. બળદેવજી ખૂબ વિચારમાં પડ્યા કે આ તો કેવી વિદ્યા ભણ્યા, કુંતાનો તો એક જ સહદેવ હતો ને આ બધા કોને જણ્યા, એવા વિચારમાં પડ્યા છે. એટલામાં બળદેવજીએ બૂમ પાડી કે જગદીશ હવે વાહરે ચડો. પ્રભુ કહે બાર ઝાલ્યા તમને, પ્રભુ કહે બાર બાજ્યા છે તમને, મને વળગ્યા છે 20, બળવંત બાજેજી. સૌના લાગ્યા સૌ ભોગવી લો, નથી મારો ઉપાય, બળવંત બાજેજી.
એવે સહદેવજી બળ કરી વળગ્યા, બોલ્યા શ્રી યાદવ રાય બળવંત બાજેજી, વહાલામાં શું વિરુદ્ધ મળ્યો છે, રાખો કોક વિવેક બળવંત બાજેજી. વઢનારા વઢશે, ચડશે તે પડશે, આપણે તો એકના એક બળવંત બાજેજી. બેસો બેસો બાજવાનું મૂકી, કરીએ દુઃખ સુખ વાત બળવંત બાજેજી. તવે એક સહદેવ વાતોમાં વળગ્યા, પ્રભુ પાસે સાક્ષાત બળવંત બાજેજી. કૃષ્ણ કહે સુણો સહદેવ જોશી, માગું તે આપો વચન બળવંત બાજેજી. બળદેવે બૂમ પાડે કે જગદીશ વાહરે ચડો. ભગવાન કહે કે મને તો 12 બાજ્યા, તમને તો 12 બાજ્યા છે અને મને તો 20 વળગ્યા છે. બધાને લાગ્યા, બધા ભોગવી લો, મારી જોડે કંઈ ઉપાય નથી. હું ભગવાન શ્રી કૃષ્ણ સાંભળ્યો કહે છે બળદેવજીને. એટલે સહદેવજી બળ કરી અને વળગ્યા છે. એટલે યાદવરાય બોલ્યા છે, દ્વારિકા વાળો કહે છે કે વહાલામાં શું વિરોધ માંડ્યો છે સહદેવ, કંઈક વિવેક તો રાખો. વઢનારા વઢશે અને ચડશે તે પડશે, આપણે તો બે એકના એક છીએ, તો શા માટે આ બધું માંડ્યું છે? બાજવાનું મૂકી અને બેસો, સુખ દુઃખની વાત કરીએ. ત્યારે એક સહદેવ વાતોમાં વળગ્યા છે પ્રભુની જોડે. કૃષ્ણ કહે છે કે સુણો સહદેવ, તમે મારી વાત સાંભળો, હું માગું તે વચન આપશો? સહદેવ કહે છે કે આપવું ને લેવું વ્યવહારે જગદીશ. કૃષ્ણ કહે સુણો સહદેવ જોશી, માગું તે આપો વચન બળવંત બાજેજી. સહદેવ કહે આપવું ને લેવું વ્યવહારે જગજીવન બળવંત બાજેજી. ભગવાન કહે ભલે તમે માંગો, પ્રથમ હું માંગુ એક બળવંત બાજેજી.
આજ પછી કોઈ દાડો તમારે થાવું નહીં અનેક બળવંત બાજેજી. ભગવાન કૃષ્ણ કહે છે કે સહદેવ સાંભળો, હું માગું તે વચન આપો. સહદેવ કે આપવું ને લેવું પ્રભુ, માગો. ભગવાન કે ભલે તમે માગો, પ્રથમ હું માગું. આજ પછી કોઈ દાડો તમારે એકના અનેક નહીં થવાનું. આજે અમે 56 કરોડ યાદવ અને 81 સહસ્ત્ર અને 81 લક્ષ અમારો પરિવાર, એના કરતાંય તમે વધારે પડ્યા છો. એટલે આજથી તમે એકના અનેક થશો નહીં એવું મને વચન આપો. ભગવાન શ્રી કૃષ્ણ દ્વારિકા વાળો સતી કુંતાના પુત્ર સહદેવને કહે છે. સહદેવજી કહે કબૂલ મારે ઓ શ્રી ભગવાન બળવંત બાજેજી. પછી પ્રભુ બોલ્યા હવે તમે માંગો કુંતાના સંતાન બળવંત બાજેજી. સહદેવ બોલ્યો સુણો સોમળિયા, હું તમ પ્રતાપે પાકો બળવંત બાજેજી. તમ પાસે માગું છું એટલું અર્જુનનો રથ હાકો બળવંત બાજેજી. પ્રભુ કહે તમે આ શું માંગ્યું, મને બનાવ્યો દાસ બળવંત બાજેજી. સહદેવ કહે અમે દાસ તમારા, પણ એક ઓટી અવિનાશ બળવંત બાજેજી. અમારે તમારે કોઈ દાડો થઈ પડે વિરોધ બળવંત બાજેજી. તે દિન તમે રથ હોકો કે શામાં થઈ કરો ક્રોધ બળવંત બાજેજી.
સહદેવજી કહે છે કે સાંભળ્યા, હું તમારા પ્રતાપે ખૂબ પાકો છું. તમારી જોડે હું એટલું વચન માંગુ છું કે તમે મારા ભાઈ અર્જુનનો રથ હાંકો, તમારા બનેવી અર્જુનનો રથ હાંકો. પ્રભુ કહે છે કે તમે આ શું માગ્યું સહદેવ, મને દાસ બનાવ્યો? સહદેવ કે નહીં પ્રભુ, અમે છીએ દાસ તો તમારા, પણ એક મોટી આંટી છે એટલે મેં આ માગ્યું છે. અવિનાશી, અમારે ને તમારે કોઈ દાડો વિરોધ થઈ જાય તે દિવસે તમે રથ હાંકો કે હોમાં થઈને ક્રોધ કરો, હામાં થાવ તો રથ કોણ હાંકે, તે વેળા તમારું વચન જાય. એટલે હું એકનો એક થાઉં પ્રભુ, એ દિવસે તમે વચન લોપો તો હું વચન લોપો. તમે અર્જુનનો રથ હાંકતા હાંકતા તમારા પક્ષમાં જઈને અમારી સામે ફરી કોઈક દિવસ યુદ્ધ કરો તો તમે રથ હાંકતા હાંકતા જતા રહેશો એટલે હું તરત એકનો અનેક થઈ જઈશ. વચન તમારો ભાગ છે અને મારો ભાગ છે, એવી આંટી હતી અવિનાશ, એટલે મેં આ હું વચન માંગુ છું. એટલે શ્યામા થાવ તો રથ કોણ હાંકે, તે વેળા જાય વચન બળવંત બાજેજી. એટલે હું થાઉં અને એકનો હો જગજીવન બળવંત બાજેજી. એવા પેચથી એમ માંગ્યું છે, હું કેમ ખાઉં ભૂલ બળવંત બાજેજી. કૃષ્ણ કહે કદી નહીં થાય ટંટો મારે તમારે કબૂલ બળવંત બાજેજી. એવા પેચથી મેં એમ માગ્યું છે જગજીવન ભગવાન દ્વારિકાનાથ, હું કેમ ભૂલ ખાઉં? ભગવાન કૃષ્ણ કહે જાઓ સહદેવ, એમ કદી નહીં થાય, મારે ને તમારે ટંટો કબૂલ છે, જીવનમાં નહીં થાય. એમ એક એકને વચન દીધા પછી ધર્યો વિવેક બળવંત બાજેજી. શક્તિનું સ્મરણ સહદેવે કીધું, થયા સ્વરૂપ એક બળવંત બાજેજી. એટલે યાદવ બળદેવ સર્વ વિસ્મય થયા અપાર બળવંત બાજેજી. સહદેવ સઘળા જતા રહ્યા તો લડવામાં સો સાર બળવંત બાજેજી. સહદેવ સાંભળ્યો વાત કરે છે, હળધર ને પડ્યો વેમ બળદેવ બાજેજી. સહદેવ સાંભળો વાત કરે છે ને હળધારીને પડ્યો વેમ બળવંત બાજેજી.
નીચે નાખીને રોળ્યો શત્રુએ, કૃષ્ણે બેસાડ્યો કને, કેમ બળવંત બાજેજી. બોલ્યા બળદેવ પ્રભુની પ્રત્યે શત્રુ સાથે સો સ્નેહ બળવંત બાજેજી. મને નીચે નાખીને રોળ્યો, વીંઝાળ્યો મારો દેહ બળવંત બાજેજી. બાર સહદેવ બાજી મને માર્યો, બોલ્યા જગજીવન બળવંત બાજેજી. જૂઠું શું બોલો એક સહદેવજી, થયું તમને સ્વપ્ન બળવંત બાજેજી. બળદેવ કહે બનાવ્યો મુજને, રિસાઈને ગયા ઘેર બળવંત બાજેજી. પછી પ્રભુએ કહ્યું જાવો યાદવો, પછી સહદેવને પેર બળવંત બાજેજી. પ્રભુ પૂછી સહદેવને પેર બળવંત બાજેજી. એવા એક એકને વચન આપીને પછી વિવેક ધર્યો છે. ત્યારે શક્તિનું, માં જોગણીનું સહદેવે સ્મરણ કર્યું છે, એટલે અનેકનો એક થયો છે પાછો માં કુંતા સતીનો બાળ સહદેવ. એટલે યાદવો બળદેવજી બધા વિસ્મય પામ્યા કે સહદેવ તો બધા જતા રહ્યા, તો હવે લડવામાં શું સાર? સહદેવને સાંભળ્યો વાતો કરે છે, એટલે હળધરને વેમ પડ્યો છે કે નીચે નાખીને મને શત્રુએ રોળ્યો અને કૃષ્ણને કને બેસાડ્યો. એટલે બળદેવ બોલ્યા છે પ્રભુની સામું જોઈને કે શત્રુ સાથે શું સ્નેહ? મને નીચે નાખીને રોળ્યો અને મારો દેહ વીંજાળ્યો, બાર સહદેવે બાજીને મને માર્યો. ત્યારે જગજીવન બોલ્યા કે જૂઠું શું બોલો છો? આ તો એક જ સહદેવ છે, તમને સપનું થયું છે. બળદેવ કે મને બનાવ્યો એમ કરીને રિસાઈને ઘરે ગયા. પછી પ્રભુએ યાદવોને કહ્યું કે તમે જાઓ અને સહદેવને પૂછે છે, સાંભળો, કહો કે અમે આવ્યા, શું કામ લાવ્યા, સાંભળી હું થાઉં મગ્ન બળવંત બાજેજી. સહદેવ કહે શું છે અજાણ્યું, આપણે ઘેર છે યજ્ઞ બળવંત બાજેજી.
એટલે પ્રભુની જોડે ચાલ્યા આવ્યા ઇન્દ્રપ્રસ્થ માય બળવંત બાજેજી. ધર્મ અર્જુન આનંદ પામ્યા ને કુંતાએ તેડ્યા ત્યાં બળવંત બાજેજી. પ્રભુ સહદેવને કહે છે કે શું કામ લાવ્યા છો? હું પ્રસન્ન થાઉં, હું મગ્ન થાઉં. સહદેવ કહે કે પ્રભુ, આપનાથી શું અજાણ્યું છે? આપણે ઘરે યજ્ઞ છે. એટલે પ્રભુની જોડે ભગવાન ઇન્દ્રપ્રસ્થમાં આવ્યા. ધર્મરાજ, અર્જુન, બધા પાંડવોને કુંતામાં આનંદ પામ્યા અને તેડ્યા છે કુંતામાં એ ભગવાનને. કુંતાજીએ તેડિયા પોતાને ભુવન, વ્યાસ વલ્લભ મુખ ઉચરે રીઝ્યા જગજીવન. હવે આગળ આ કથાનો મહિમા સાતમા કડવામાં કરશું. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. આપ સર્વેને મારા જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.